મિત્રો, જય માતાજી. રમેશ પ્રજાપતિ બાંબી બાંબી LALKITAB એસ્ટ્રોલોજીમાંથી આપનું સ્વાગત કરું છું. આજે તમને મંગળ મંગળવાળી વ્યક્તિઓ, સારો મંગળ હોય, ખરાબ હોય, તેના લક્ષણો શું હોય એના વિશે જણાવીશ. સૌથી પ્રથમ વાત કરું કે મંગળ એટલે માંગલિક અને મંગલવદ, બે વસ્તુ અલગ છે. માંગલિક હોય એટલે જે અનપઢ જ્યોતિષો જ્યોતિષોએ જે આવું પેદા કર્યો છે એનાથી ગભરાવાની જરૂર નથી, કારણ કે મંગળવાળી વ્યક્તિઓ દિલની બહુ સારી હોય. હવે તો તમને મંગળ અને મંગલવદ બે ફરક છે. એટલે આજે વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ શું રોલ ભજવે અને દુનિયામાં જે લોકો જે બનવા માગે છે, આજે બધી વ્યક્તિઓ પૈસાદાર, એ બતાવું છું કે આ મંગળ શસ્ત્રધારી, શસ્ત્રધારી એટલે જે લોકોના દિલમાં હિંમત ના હોય, જીગર નહીં હોય, દરેક વાતમાં દરેક વ્યક્તિઓ પ્રત્યે જેલેસી હોય અને એની આંખો કમજોર થતી જાય અને લગ્ન બાદ એને બાળક પેદા કરવાની તાકાત ના હોય, પણ સેક્સ્યુઅલ લાઈફનો પાવર હોય એવું નથી. આવી જેની નિશાની હોય એ બધા લક્ષણો જે મંગળ ખરાબ હોય એના લક્ષણો છે. ડરપોક હોય, જેલેસી, દરેક વ્યક્તિમાં ખોટ કાઢવાની, આ ખરાબ મંગળની નિશાનીઓ છે. મંગળ શુભ તો મંગળ શુભ માટે મંગળ શુભ શું કરી શકે જેમાં શુભ મંગળ હોય તો આપણે દાખલો લઈ લઈએ કે આપણા મોદી સાહેબની કુંડલીમાં, એના માટે સૌથી બેસ્ટ એક્ઝામ્પલ મોદી સાહેબની કુંડલી છે. લગ્નમાં ચંદ્ર અને મંગળ કોઈ ખરાબ નહીં. મંગળ જ્યારે સારો એટલે કે જ્યારે શરીરનું પાણી સાથ આપે, અને શરીરનું પાણી ત્યારે જ સારું હોય જ્યારે એ વ્યક્તિનો ચંદ્ર કુંડળીમાં સારો હોય. એટલે આ બંનેનું ઇન્ટરકનેક્ટેડ છે. કુંડળીમાં ચંદ્ર અને મંગળ, કોઈની પણ કુંડળીમાં ચંદ્ર મંગળની સારી પોઝિશન હોય તેવી વ્યક્તિઓને પૈસાથી માલામાલ કરી દે છે અને સૌથી મોટો ધનવાન બનાવે તે છે ચંદ્ર, મંગળ અને શનિ. શનિ પણ સારો હોય, મંગળ પણ સારો હોય, ચંદ્ર પણ સારો હોય. આવા તમે જેટલા પણ મોટા મોટા ધનવાનો જુઓ છો એમની કુંડલીમાં જોજો કે ચંદ્ર, મંગળ, શનિ સારા જ હશે. એટલે મંગળ એટલે કે શસ્ત્રધારી. મંગળ જો એકલો હોય, કોઈ બી ખાનામાં બેઠો હોય તે બહુ સારો કહેવાય, અથવા એના મિત્ર જોડે બેઠો હોય તો પણ સારો કહેવાય. એટલે મંગળને શસ્ત્ર શસ્ત્રધારી કહેવાય છે. એટલે ગુરુજી લખે છે કે દો રંગી અચ્છી ન યક રંગ હોગા, સરાસર તું હો મોમ યા સંગ હો જા. એટલે મંગળ એકલો હોય તો બહુ સારો, અથવા મિત્ર સાથે હોય તોય સારો. સરાસર તું હો મોમ યા સંગ હો જા, યાની કે પથ્થર. એટલે મંગળ સારાવાળા એ કોઈને પણ મિત્ર બનાવી કાઢે, એકદમ ભળી જાય. અને સામેવાળો જો એને સરેન્ડર કરી દે તો પછી આવી વ્યક્તિઓ ખૂંખાર નહીં રહે, એટલે મંગળ ખૂંખાર નહીં થાય. એટલે સારા આવી મંગળ સારા મંગળવાળી વ્યક્તિઓ એ જલ્દી પીગળી પણ જાય અને ભાવુક પણ જલ્દી બની જાય. અને આ મંગળની ખાસિયત કે પીગળી જાય અને સામેવાળો માફી માગે તો એને માફી કરી દે. હવે તમે હનુમાનજીને જુઓ, કોઈ વ્યક્તિ હનુમાનજીની શરણમાં ગયા તો સુખી કરી કાઢે, અને પણ જો કોઈ એની સામે હથિયાર ઉઠાવશે તો પતી ગયો. હનુમાનજી પછી એને પણ નહીં છોડે, કહી દેશે કે એટલે અત્યારે સે ભારી દુશ્મનો. એ હનુમાનજી એટલે સારા મંગળવાળા. પછી કહે છે કે દાન ભલાઈ દુનિયા જીતની, નેક મંગલ ખુદ હોતા હો. એટલે જે લોકોના મનમાં દાન કરવાની વૃત્તિ હોય, ભાવના હોય, એ કાર્ય કરતા હોય અને લોકોનું ભલું કરે, એ પાછું પણ વગર સ્વાર્થે. આ છે મંગળ સારાના લક્ષણો કે મંગળ સારી વાળી વ્યક્તિઓ હંમેશા લોકોનું સારું કરે, દાન કરે, ભલાઈના કામે કરે, એમાં કોઈ એમનો સ્વાર્થ હોય નહીં. પછી તુખમ વદી કા બદલા ખૂની, હિસ્સા મંગળવદ લેતા હો. એટલે કે મંગલવદ હોય, એટલે મંગલવદ અને માંગલિક, આ બે બહુ ડિફરન્સ છે. તમે આગળ મારી વીડિયો દેખજો, મંગલવદ બહુ ખરાબમાં ખરાબ. એટલે આ મંગલવદની વાત ચાલે કે મંગલવદ હોય તો ખૂન કા બદલા ખૂન. એટલે આવી વ્યક્તિઓ કોઈને માફ નહીં કરે. જડ તમે જોયું હશે કે ઘણા ખાનદાનમાં કોઈ એકને માર્યો તો આ બાજુ બીજા આવીને બીજા ચાર જણ એને મારી કરે, પાછા આ બાજુ એ લોકો બદલો લે. ટૂંકમાં બદલાની ભાવના અને કુટુંબમાં લોહીની નદીઓ વહે. આ જે ખરાબ મંગળવાળા. પછી કહે છે કે મોત ન માની એટલે મૂરખ, સત્તા તીજે નેક મંગલ જા રોકતા હો. એ તમે એક શબ્દ સાંભળ્યો હશે કે મધ્યસ્થી, વચોટિયાઓ, સમાધાન કરાવવાવાળા, પંચાયત. પહેલાં જમાનામાં હતી, અત્યારે હાલમાં પણ જે ગામમાં પંચાયત બેસતી હતી અને કોઈને પણ પ્રોબ્લેમ હોય તે લોકો પંચાયત એનું સોલ્વ કરતા હતા.
એટલે જેટલી પણ આ બધા વચોટિયા મધ્યસ્થ પંચાયત બની છે એ બધા મંગળ શુભની નિશાની છે, કારણ કે સારા મંગળવારે એ લોકો ન્યાય કરે છે. અને અગત્યની વાત, પંચાયત કે મંગળથી જોવાય. એક જાણવા જેવું છે કે પંચાયતો બેઠી હોય એ મંગળથી જોવાય, એ લોકો પર ન્યાય કરે જ છે, પણ વધારે વ્યક્તિઓ છે. જ્યારે જજ એ શનિથી જોવાય, એ જજ જે જજમેન્ટ આપે છે કેસનો અભ્યાસ કરીને, એ પાછો શનિના કારક છે. બીજું, કોઈ વ્યક્તિને કોઈ આમ મોટો ઝઘડો થયો હોય તે વ્યક્તિને સમજાવવા માટે જે આ મંગળવાળી વ્યક્તિઓ જ જઈ શકશે અને એ જ કરી શકશે અને એનું જ એ માનશે. જ્યારે મંગળ સારો નહીં હોય એ લોકોના રીતે વિચાર પણ નહીં આવે કે આ લોકોના વચ્ચે જઈને હું સમજાવું. પછી મારક ઘર આઠ દુનિયા લેતે જિસમેં મંગલ બદ બેઠતા હો. એટલે મંગળવદ આઠમા ઘરમાં બહુ જ ખરાબ, ભયાનક. આવી વ્યક્તિઓને સમજાવવા બહુ જ કઠિન. આઠમે જે મંગલવત પડ્યો હોય કે આઠમે મંગળ હોય ખરાબ, આ વ્યક્તિઓને દરેક વસ્તુમાં એવો કમી જ દેખાય. આઠમે ખરાબ મંગળ એ લોકોને એ સમજે કે બધા મને ઇગ્નોર કરે છે, બધા સુખી છે, હું દુઃખી છું, અને દરેક વસ્તુમાં ખામીઓ કાઢી અને પછી આવા લોકો બિચારા થઈ જાય, એટલે કે એકલા પડી જાય અને આવા લોકોને કોઈ સપોર્ટ પણ ના કરે. અને પછી એ કહે કે મારો ભાઈ ખરાબ છે, મારા બાપો ખરાબ છે, મારો કાકો ખરાબ છે ને મને પહેલાં પૂછવું જોઈએ ને, આવી રીતે સગાઈ કરી કાઢી તોય મને પૂછ્યું નહીં, હું આમ કહેત ને તેમ કહેત ને ફલાણામાં મને પૂછ્યું નહીં, આવી બધી વાતો કરે, સમજી લેવું કે એ મંગલવત છે. આઠમે મંગલવત બહુ ખરાબ.
પછી કહે છે કે ચંદ્ર રવિ કી મદદ જો પાતા મંગળવદી ના હોતા. અને જો પાછું આઠમે મંગળવદ હોય કુંડલીમાં, પણ એ જ ગ્રહને જો સૂર્ય કે રવિની મદદ મળી જાય દ્રષ્ટિથી ગમે તે રીતે, તે મંગલવત કદાપી નહીં થાય પાછું. પછી એટલે આજે વાત કરીએ આઠમા ભાવમાં એ મંગલવદ. પછી કહે છે પાપી કોઈ દો શત્રુ સાથી મંગલ મંદા ના હોતા. એટલે કે પછી કહે કે માતા ચંદ્ર સે બેશક ડરતા મંગલિક વહી ઘર માતા હો.
કાના અહીંયા અહીંયા
એટલે ચોથા ઘરનો મંગળ બહુ જ ખરાબ. પછી કે છે પાપી કોઈ દો શત્રુ સાથી મંગલ મંદા ના હોતા. એટલે કુંડલીમાં કોઈ ખાનામાં બે પાપી ગ્રહ બેઠા હોય, સૂર્ય શનિ, સૂર્ય શુક્ર, પછી
હવે મોકલી દે.
આપણે શનિ કેતુ, શનિ રાહુ, શુક્ર શનિ, બુધ શનિ, બુધ કેતુ, પછી આપણે આ જે શત્રુ ગ્રહો છે અને એ બધા જન્મ કુંડલીમાં કોઈ બી જગ્યાએ બે ભેગા બેઠા હોય તો મંગલવત જરા પણ નહીં ગણાય. એટલે ઘણીવાર તમે જોજો કે અમુક લોકોના ગ્રહો જ કુંડલીમાં બહુ સરસ પડ્યા હોય, કે કે મારે કુંડલીમાં કે કે ગુરુ સરસ છે, શનિ સરસ છે, સૂર્ય સરસ છે, તો માલામાલ થઈ ગયા. પણ જો એની કુંડલીમાં મંગલવદ હશે તેની જિંદગીને એ ધુઆ નિકાલી દેશે, ભયંકર પછાડશે એને. એટલું મંગલવદ કુંડલીમાં ખરાબમાં ખરાબ રિઝલ્ટ આપે છે. સૌથી પહેલો ઉપાય એનો કરવો બહુ જરૂરી છે. અને આ મંગલ પાછું મિલકત, પૈસા, પ્રોપર્ટી, જમીન એ બધું છીનવીને જતો રહેશે. ચંદ્ર શનિ પણ હોય તોય મંગળવદ ના લાગે. પછી ટૂંકમાં મંગળ સારો કયા ખાનામાં અને શુભ કે ખરાબ એના લક્ષણો શું હોય એ તમને બતાવ્યા. અને સૌથી પહેલું કે માંગલિક કુંડલી હોય, એટલે કે એક ચાર સાત આઠ ને બારમા ઘરમાં મંગળ હોય તે માંગલિક કહેવાય. પણ એની સામે એ જ ઘરોમાં સૂર્ય, શનિ, મંગળ કે પાપી ગ્રહ હોય તો માંગલિક દોષ દૂર થાય છે. પણ મંગળથી ગભરાવાની જરૂર નથી. ગભરાવાની જરૂર છે ગમે એટલા સારા ગ્રહ હશે, મંગળ વધ. ગમે એટલા સારાને જીવનમાં પૈસા ધનવાન બનવા માટે મંગળ બહુ જ જરૂરી છે. મંગળને સારો રાખવો બહુ જ જરૂરી છે. મંગળ સારો રાખવો હોય તો ભાઈઓ જોડે પણ સારા સારી હંમેશા રાખવી અને આગળ જે પણ કીધું છે એ ટાઈપનું વર્તન કરવું નહીં. વધુ વિગતમાં મંગળ બાર ઘરોમાં શું ફળ આપે એ તમને આગલા મારા બીજા ચેપ્ટરમાં હું સમજાવીશ.